ચાલો દોસ્તો, હું ઘરે આવી ગઈ છું. અને આ જો અમારા મમ્મીને હિરલ શું કરે? હિરલ શું કરે? હિરલ સફર શેંગ ખાધા. શું ખાધું હિરલ? શું ખાધું હિરલ?
લાગે પણ બાપરે નથી ખાવતો. રાતની મોચેલો એનો હવે ઉઠી બે પર બેસી નથી રહેતો, તને ખબર છે કે
જેવું તૂટી ગયું. હાલો હમણાં રાય આ બધા રે આ બધા બંગલા તોડે છે.
જો
એ પાણી વાળે.
ભાઈ ક્યાં કચો રેખા કહે અચો કંઈક વાર રાતો તે નથી ગયા અને કચો નતો આવતો કોઈ વાર.
આ મારા ખેતરમાં વરિયાળી આવેલી છે, ચોક ચોક ઉગી છે. આટલે આટલે નીકળી, ખાસ નહીં ને. આ બાજુ રાયડું આવેલી, આ પેલી એકલો રાયડું દેખાય એમાં વરિયાળી છે. આટલે આટલી નીકળી, આટલી આટલી. અને હજી આગળ અમારે જીરામ બતાવું, એમાં તો બધાથી ઘણો આળો. હા ના, હાલ તો એટલી ઠંડી પડે છે ને બહુ. હે સેટું છે પિયર મારું, જવું કે ના જવું વિચારો. આ જો આટલું બધું આળું છે ને આમાં કા જીરો આવેલો, એમાં એટલો આળો જ છે. પેલી સાઈડ એડા વાવેલા દૂર દૂર. એ તો આપણો દેખાય કેટલો મોટો. હે સેટું છે પિયર મારું, જવું કે ના જવું. હે ઘરના બધા રાખે હોર રાખે કાયમ તારી, ના આવતો મળવા બકુ જિંદગી છે તુમારી. હાય, પેલી સાઈડમાં પપ્પા સાર લેશે ભેંસો માટે. તમને કદાચ દેખાતા તો હશે, દેખાય.
હે પલ્સર બાઈકનું રાતે હોરણ વાગે, મારા વાળો આયો બકા એવું મન લાગે. હે મારા સાંભળાને સીવડાવો મમય તારે મોજડી, હે તોય મારા ધીરોણ ના ચૂકવાય રે મોમાય મામા, મારા સાંભળાને સેવડાવો શિગોતર મોજડી.
તો મારા સાસુ સસરા કેવું નેદેરા છે અને પગે લાગ્યું છે, દવા કરાવી હતી, પાટો બતાવ્યો હતો અને પગ હજી લાગે મટ્યો નથી. અને જુઓ કેટલું નેદણ ઊભું છે, જો પછી કે નેદાતું નથી, હજી તો એટલું બધું બાકી છે બધું નેદવાનું. અને જો પેલી રેખા પોણી વાળે હિરલને બે અને અમારે દસો આ જો હવે નાવા જાય કરે ચાલા દશા નાવા લાય રહ્યા, ઉછળ બીજો કાઢી ઉરું છે, રાયડન ફૂલડા આયા છે. હેલો ફ્રેન્ડ, કેમ છો? આયો બધા મજામાં છું, હું પણ મજામાં છું અને મારી રેખાડી પણ મજામાં જ છે હો. અને હવે રેખા રીલ નથી બનાવી, થોડુંક માથું દુખતું હતું એને, 2 દિવસથી માથું વધારે દુખે. ખેતરમાં છે મોન બીજા રીલ બનાવતા હતા, હવે ઘરે જવું છે, સોરી ઘરેથી હવે ખેતરમાં જવું છું. ચાલો હું રેખાને બતાવું.